ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા પૌરાણિક મંદિર શ્રી નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિર આદિપુર મધ્યે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ યોજાયેલ પોથી યાત્રા બાદ આ શિવ મહાકથા તારીખ પચીસ સાતથી તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ સુધી અલગ અલગ ચાર વિષયોમાં વ્યાસપીઠના વક્તાઓ પંડિત રમેશભાઈ કૌશિક, ભૃગુઋષિ વિશ્વનાથ વ્યાસ, એચ એચ નાવાણી અને ચંદ્રકાંત સૂર્યપ્રસાદ શુક્લ દ્વારા આ કથાનું વાંચન કરવામાં આવશે. આ ઉપરાંત શ્રાવણ માસની પૂર્ણાહુતિ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના શુક્રવારના રોજ શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ પૂજન, રુદ્રાભિષેક અને શિવયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તે દરમિયાન રાજાણી પરિવાર દ્વારા બર્ફીલા બાબા અમરનાથના દર્શનનું પણ આયોજન કરાયું છે. ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા સર્વે ભક્તજનોને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવના દર્શનનો અને શિવકથાનો તથા અન્નપૂર્ણા ભંડારાનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
મનુભાઈ.
આદિપુર સ્થિત નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિરમાં જે અન્નપૂર્ણા ક્ષેત્ર ચાલે છે તે વિશે માહિતી આપો.
જી.
કેટલા વર્ષથી ચાલે છે અને શું વિશેષતા છે તે વિશે જણાવો.
આપણે બે હજાર અગિયારથી રસોડું ચાલુ છે અહીંયા છે ને. રોજ ગરીબ માણસ જમે છે, સો દોઢસો આવે છે. ફર્સ્ટ ક્લાસ રીતે દાળ, ભાત, શાક, રોટલી, મીઠાઈ પણ હોય, પકોડા પણ હોય, બધે ફર્સ્ટ ક્લાસ રીતે ગરીબ માણસ કોઈ પણ આવે, સંત સાધુ આવે, કોઈ ગરીબ લોકો આવે, બધા ભોલેનાથનો પ્રસાદ લે છે.
એટલે વર્ષમાં જે બીજા તહેવારો આવે છે જેમ કે શિવરાત્રી, એમાં ખાસ કોઈ આયોજન ખરું?
હા હા હા, બહુ બધું ફરારી, કમસે કમ છ થી સાત હજાર માણસો જમે. ફરારી જ હોય બધું, સાવ હોય, કચોરી હોય છે, બટાકાનો સબ્જી હોય છે, રાજગરાનો શીરો હોય, કેટલી પણ આઈટમો હોય છે અમારા કને, અને બધા પ્રેમથી પ્રસાદ લે છે.
તો આપ જે સેવા આપો છો તે માધ્યમથી અન્યને શું માર્ગદર્શન આપશો અને અન્યને શું કહેવા માંગશો?
બસ જય ભોલેની કૃપા અમાને.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ બ્યુરો હેડ. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને આમતકની ટીમ આવી છે આદિપુર સ્થિત નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિરમાં, જે લગભગ પંચોતેર વર્ષ પૌરાણિક છે અને તેનો બધો જે કારભાર છે તે ઓમ શિવ મંડળી સંભાળે છે. તો શિવ ભગવાનના જે પણ આયોજન હોય, શ્રાવણ મહિનો હોય કે શિવરાત્રિ હોય કે અન્ય જે પણ તહેવારો હોય, તે અહીંયા ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને આપણી સમક્ષ હાજર છે ઓમ શિવ મંડળીના કુલગુરુ, તેઓ આપણને વિશેષ માહિતી આપશે. શું કહેશો?
ઓમ શિવ મંડળી આદિપુર કચ્છમાં જ્યારે ભારત પાકિસ્તાનના જે પાર્ટીશન થયું, ભાગલા પડ્યા, ત્યાર પછી ઓગણીસો પચાસથી અહીંયા ઓમ શિવ મંડળીમાં ભગવાન નિર્વાસિતેશ્વર સ્વયં અહીંયા આવીને બિરાજ્યા છે. ભગવાન શિવજી પાર્ટીશન થયા પછી અહીંયા આવ્યા છે, એટલે ભગવાનને પણ એમને નામ આપવામાં આવ્યું છે શ્રી નિર્વાસિતેશ્વર મહાદેવ. અને આજે ચુમ્મોતેર વર્ષ પૂરો કરીને પંચોતેરમાં વર્ષમાં શ્રી નિર્વાસિતેશ્વર મહાદેવનું કેમ્પસ આપ જોઈ રહ્યા છો. આ કેમ્પસનું સંચાલન સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન આદિપુર ગાંધીધામ કચ્છ દ્વારા કરવામાં આવ્યું અને તેની સંપૂર્ણ જવાબદારી ઓમ શિવ મંડળી આદિપુરને સોંપવામાં આવી. અને ઓમ શિવ મંડળી ત્યાર પછી આજે ચુમ્મોતેર વર્ષ પૂરા કરીને પંચોતેરમાં વર્ષમાં ભગવાન શિવનું સંચાલન, જે પણ તહેવાર આવતા હોય, જે પણ ભગવાનને અતિ પ્રિય હોય એવો શ્રાવણ માસ હોય કે શિવરાત્રિ હોય, તે દિવસે અહીંયા ભગવાનનું ધામધૂમથી દરેક ઉત્સવ ઓમ શિવ મંડળી દ્વારા મનાવવામાં આવે છે. ખાસ કરીને જે ભગવાનને પ્રિય છે, ભગવાન શિવજીને શ્રાવણ માસ પ્રિય છે, ભગવાન ગણપતિને ભાદ્ર માસ પ્રિય છે, મા આદ્યશક્તિ જગદંબાને નવરાત્રિ, શારદીય નવરાત્રિ પ્રિય છે, એમ ભગવાન શિવજીને શ્રાવણ માસ અતિ પ્રિય છે. એમાં ખાસ કરીને સોમવારનો દિવસ ભગવાનનો હોય છે. જલ પ્રિય શિવ, ભગવાન શિવને જલ પ્રિય છે. તો અહીંયા સવારે શ્રાવણ માસ દરમિયાન પૂરો માસ અંતર્ગત અહીંયા સવારે ભક્તોની સવારે પાંચ વાગે આરતી થાય, ત્યાર પછી બધા શિવ ભક્તો અહીંયા ભગવાનની પૂજન અર્ચન કરવા માટે દૂધ જલથી શીતલ અભિષેક કરતા રહ્યા છે. અને ત્યાર પછી અહીંયા દરરોજના શ્રાવણ માસ દરમિયાન માસ પર્યંત ઓમ શિવ મંડળી દ્વારા ઓમ શિવ મંડળી સત્સંગ હોલમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન થાય છે. એમાં વ્યાસપીઠ વક્તા આજ રોજ અમારી પાસે શ્રી રમેશભાઈ કૌશિકજી પધાર્યા છે. આજે ઓમ શિવ મહાપુરાણની કથા શરૂ થઈ છે. સાત દિવસ પછી પાછી શ્રી રામકૃષ્ણ ચરિત્ર કથા પ્રાધ્યાપક ભૃગુઋષિ વિશ્વનાથ વ્યાસ દ્વારા, ત્યાર પછી શિવ મહાપુરાણ કથા શ્રી એસ એચ નાવાણીજી દ્વારા અને ત્યાર પછી શ્રાવણી સત્સંગ કથા અમારા પરમ પૂજ્ય ભાગવતાચાર્ય શ્રી ચંદ્રકાંત સૂર્યપ્રસાદજી શુક્લજી દ્વારા કથાનું આયોજન થાય છે. અને માસ પર્યંત અમાસ પૂર્ણ અમાસના દિવસે શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ સહિત ભગવાન નિર્વાસિતેશ્વરને તેરમા લિંગ રૂપે અહીંયા પૂજન અર્ચન કરવામાં આવે છે. શિવજીનો અષ્ટાધ્યાય રુદ્રાભિષેક, શિવયજ્ઞ અને ત્યાર પછી પૂર્ણાહુતિ થઈને માસ પર્યંતની બધા શિવ ભક્તો માટે ઓમ શિવ મંડળી દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અને ખાસ કરીને શ્રાવણ માસની અંદર જ્યારે રાંધણ છઠ આવે, શીતળા સાતમ આવે, જન્માષ્ટમી આવે, ત્યારે ઓમ શિવ મંડળી દ્વારા અહીંયા આગળ ખાસ વિશેષ કરીને જે વિધવા બહેનો છે, ત્રણસો કુટુંબ છે, એમને પણ ખાસ કરીને અનાજનું કીટ વિતરણ પણ કરવામાં આવે છે. સ્કૂલના બાળકોને પાંચ હજાર જેટલા બાળકોની બધી વિવિધ સ્કૂલોમાં ભગવાનનો મહાપ્રસાદ શિવજીનો ત્યાં આપવામાં આવે છે. અને દરેક સ્કૂલના વિદ્યાર્થીઓને જે જરૂરી છે એવા જરૂરી વિદ્યાર્થીઓને પણ સ્કૂલની નોટબુક અને એમને સ્કૂલનો ડ્રેસ પણ, યુનિફોર્મ પણ આપવામાં આવે છે. અને મહાશિવરાત્રિ હોય ત્યારે ત્રિદિવસીય ઉત્સવ અને શિવરાત્રિની આગલા દિવસે ભગવાન શિવજીની શોભાયાત્રા આખા આદિપુરની અંદર દસ કિલોમીટર સુધી લાંબી લઈને ભગવાન પાછા સ્વયં યહાં નિર્વાસિતેશ્વર મહાદેવ પધારે છે. અને બીજા દિવસે મહાશિવરાત્રિ ઉત્સવ, એની પાંચ વખત ભગવાનની અલગ અલગ સમય આરતી અને ત્યાર પછી રાત્રિ જાગરણ ઓમ શિવ મંડળી દ્વારા આયોજન કરવામાં આવે છે.
અન્નક્ષેત્રનું કયો સાહેબ.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે ઓમ શિવ મંડળી જે છે તે પ્રભુ સેવાની સાથે સાથે માનવ
હા,
ઓગણીસો ચૌદથી ચાલુ છે.
સેવામાં પણ અગ્રેસર છે. જેમ કે આપણને કુલગુરુજીએ જણાવ્યું કે ઓમ શિવ મંડળી દ્વારા જરૂરતમંદ જે લોકો છે તેમને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદ કરવામાં આવે છે.
ઓગણીસો.